ગુજરાત એટીએસે ફરી એકવાર સમયસર કાર્યવાહી કરીને મોટું આતંકી કાવતરું નિષ્ફળ કર્યું છે. ઓનલાઈન રેડિકલાઇઝેશન થકી આતંકવાદી વિચારધારામાં ફસાયેલા એક યુવકને નવસારીથી ઝડપી લેવાયો. આરોપી જૈશે મોહમ્મદ અને અલ કાયદા જેવી પ્રતિબંધિત આતંકી સંસ્થાઓથી પ્રેરિત હતો અને સોશિયલ મીડિયામાં સક્રિય રહી ટાર્ગેટેડ કિલિંગની યોજના ઘડી રહ્યો હતો. એટીએસને માહિતી મળી કે ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાના મૂળ વતની અને હાલ નવસારીના ઝારાવાડ વિસ્તારમાં રહેતો ફૈઝાન નામનો યુવક આતંકી વિચારધારાથી પ્રભાવિત થઈને હિંસક કાવતરું ઘડી રહ્યો છે. એટીએસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું અને આરોપી દ્વારા વપરાતી શંકાસ્પદ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ જે તે વાપરતો હતો તેના પર એટીએસની ટીમની નજર પડી. સોશિયલ મીડિયા, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ મારફતે તે સતત રેડિકલ કન્ટેન્ટ શેર કરતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે.
વિરોધી કેસીસ છે એ કરવાનો એક કન્ટિન્યુઅસ એક્ટિવિટી હોય છે. આ જ એક્ટિવિટી દરમિયાન બધા અધિકારીઓને સૂચના હતી. ગુજરાત એટીએસના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે એક ફૈજાન નામનો શખ્સ છે, જે કે કે મૂળ રામપુર, ફૈજાન નામનો એક શખ્સ છે જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ ત્રણ ચાર વર્ષથી નવસારી ખાતે રહે છે, દરજીનું કામ કરે છે.
ગુજરાત એટીએસ દ્વારા જે એક આરોપી ફૈઝાન શેખ નામનો જે આરોપી છે, જે આતંકી ષડયંત્ર સાથે જે સંકળાયેલો હતો ને તેને જે નવસારી ખાતેથી જે ધરપકડ કરવામાં આવી છે અને આરોપીના જે બાર દિવસના રિમાન્ડ મેળવીને જે પોલીસ ગુજરાત એટીએસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં આરોપી જે દારૂ દારૂગોળા અને સાથે સાથે જે હથિયારો છે તે ક્યાંથી લાવ્યો હતો અને કયા કયા જે સંગઠનો સાથે છે તે રહીને જે આતંકી ષડયંત્ર રચવાનું કામ કરી રહ્યો હતો. ઉપરાંત જે આરોપી જે ફૈઝાન શેખ છે તે યુપીમાં રહેલા જે લોકો છે, જે નામચીન લોકો છે અને જે પૈગંબરની વિરુદ્ધમાં જે પોસ્ટ કરતા હતા, જે નિવેદન આપતા હતા, તેમને ટાર્ગેટ કરતો હતો. હવે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી ગુજરાત એટીએસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન હર્ષ પુરાબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four, Ahmedabad.